ડીંડોલી વિસ્તારમાં આવેલ રિજન્ટ પ્લાઝાના બીજા માળે રાધા એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં ગંજીપાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમાડતા ચૌદ ઇસમોને કુલ પાંચ પોઈન્ટ તોતેર લાખના મુદ્દામાલ સાથે ડીંડોલી પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર વન દ્વારા દારૂ જુગારની અસામાજિક બદીઓને નાબૂદ કરવા સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં અને માર્ગદર્શન સૂચના આપવામાં આવ્યું હતું. ઉચ્ચ અધિકારીશ્રીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીંડોલી પોલીસ સ્ટેશનના senior police inspector R J Chudasama અને સર્વેલન્સ સ્કોડમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ મયુરધ્વજસિંહ કિરતસિંહના પોલીસ કોન્સ્ટેબલ સંતોષભાઈ રાજુભાઈને મળેલ ચોક્કસ બાતમીની હકીકતના આધારે રિઝન્ટ પ્લાઝાના બીજા માળે રાધા એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં ગંજીપાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમાડતા ચૌદ ઇસમોને કુલ પાંચ પોઈન્ટ તોતેર લાખના મુદ્દામાલ સાથે ડીંડોલી પોલીસે ઝડપી પાડ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.